નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 8, વિષય અંગ્રેજી, જેમાં બીજા સત્રનું પહેલું યુનિટ, નામ છે I will be that, એટલે કે હું તે બનીશ. તે યુનિટની આજે આપણે ભણવાની છે ચોથી એક્ટિવિટી. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે એક્ટિવિટી નંબર 1, 2 અને 3 સંપૂર્ણપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેનો આ વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 4. એક્ટિવિટી નંબર 4 એમ કહે છે, વર્ક ઇન પેર્સ, એટલે કે જોડીમાં કામ કરો. અને what can your pet dog do for you? તમારો પેટ ડોગ, તમારો પાલતુ કૂતરો તમારી માટે શું કરી શકે છે? Complete the paragraph, તેના વિશે લખો. ચાલો, એમ કહેવાય કે my pet dog વિશે ટૂંકમાં નિબંધ જ લખવાનો છે, એની જેવું કાર્ય છે. ચાલો વાક્ય લખીએ કે I have a pet dog, મારે એક પેટ ડોગ છે. It is very cute, તે ખૂબ જ સુંદર છે. It has a long and silky hair, એના લાંબા ચમકતા વાળ છે. Its name is Tom, એનું નામ ટોમ છે. તમે જે છે કોઈ બીજું નામ પણ રાખી શકો છો આની જગ્યાએ. હા, પછી કહે છે it is a like my family member, એ મારા પરિવારના સભ્યની જેમ છે. It can do many things for me, એ મારી માટે ઘણી બધી વસ્તુઓ કરી શકે છે. It can catch the ball when we play, કે જ્યારે અમે રમતા હોય, અમે એટલે કોણ? વી પ્લે છે ને, અમે એટલે કોણ? તો કે હું અને મારો પેટ ડોગ, જ્યારે અમે બે જણા રમતા હોય ને તો એ દડો પકડી શકે છે. It can carry my school bag, એ મારું સ્કૂલ બેગ એ ઉચકી શકે છે. It can also carry my water bag, એ મારું વોટર બેગ પણ ઉચકી શકે છે. ઓકે, આગળ શું કહે છે? It can bring my shoes to me, એ મારા બૂટ જે છે મને આપી શકે છે. એક્ઝામ્પલ તરીકે માની લો કે સામે ઘોડામાં મારા બૂટ પડ્યા હોય તો ત્યાંથી જે છે એ બૂટ લઈને મને આપી જાય છે. પછી બીજું શું કરી શકે? It can bring the newspaper from the door, દરવાજેથી મારા માટે ન્યૂઝપેપર લઈ આવે. અને it can carry my basket when I go to the market, જ્યારે હું માર્કેટે જાઉં ત્યારે મારી માટે જે છે એ બાસ્કેટ પણ જે છે એ લઈ આવે છે. It can run a race with me, એ મારી સાથે રેસ લગાવી શકે છે. તો એટલું કામ જે છે તમારો પેટ ડોગ તમારી માટે કરી શકે છે. ટૂંકમાં કર્યું આપણે બીજું કાંઈ નથી, my pet dog નો એક નિબંધના જે વાક્ય હતા ને, બસ એ વાક્ય જે છે અહીંયા લખ્યા છે. તમે હજી પણ આમાં બીજા વાક્ય ઉમેરી શકો છો, બીજું શું શું કરી શકે છે. ઓકે, હેન્ડશેક કરી શકે છે, બે પગ ઉપર ચાલી શકે છે. ઓકે, તો આવા જે કાંઈ પણ વાક્ય છે તમે આમાં હજી પણ ઉમેરવા હોય તો ઉમેરી શકો. પછી કહે છે now compare your paragraph with your partners. હવે છે ને તમારે આ જે પેરેગ્રાફ તમે લખ્યો ને એ પેરેગ્રાફ તમારા જે મિત્રએ, તમારા ભાઈબંધે જે લખ્યો હોય ને એની સાથે તમારે સરખાવવાનો કે કોનો પેરેગ્રાફ વધારે સારો છે. ઓકે, તો આ છે આપણી આજની પ્રવૃત્તિ.
આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામ પ્રકારના સોલ્યુશન મળી જાય છે, તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 1ની એક્ટિવિટી નંબર 4. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પહેલા યુનિટની એક્ટિવિટી નંબર 5 વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ.